લખતર તાલુકા યુવા મોરચા દ્વારા છેવાડાના માનવી સાથે અસત્ય પર સત્યના વિજય એવા દિવાળીના તહેવારની ઉજવણી કરી. અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોને નવા કપડાં, દારૂખાનું આપી આતશબાજી કરતા શ્રમજીવીઓના બાળકો અને શ્રમજીવી મહિલાઓ પુરુષોમાં આનંદની લાગણી છવાઈ છે. ભારત દેશના પ્રધાનમંત્રી અને ગુજરાત રાજ્યના ભાજપ પ્રદેશ પ્રમુખ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે ભારત દેશના સપૂતોના જન્મદિવસ સાથે ભારત દેશમાં આવતા તમામ તહેવાર સેવાકીય પ્રવૃત્તિ કરી સાથે લાયક પરિવાર, શ્રમજીવી પરિવાર સાથે મનાવી અને ઉજવણી કરી, જેથી તેઓને એવી લાગણી ના અનુભવાય કે આપણે સામાજિક પ્રવાહની બહાર થઈ ગયા છે. ત્યારે લખતર તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવા મોરચા છેલ્લા 3 કરતાં વધુ વર્ષથી ભારતની આઝાદી માટે થઈને પોતાનું જીવન ન્યોછાવર કરનાર તમામ સ્વતંત્રતા સેનાની સાથે ભારતના પ્રધાનમંત્રી, ગુજરાત રાજ્ય પ્રદેશ પ્રમુખ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું છે.
શું તમે પણ કંઈ ટેસ્ટી અને હેલ્ધી નમકીન ખાવા માંગો છો? તો આજે જ ટ્રાય કરો લાઇટ એન્ડ ફિટ નમકીન. ટેસ્ટમાં શ્રેષ્ઠ અને હેલ્થ માટે સૌથી બેસ્ટ નમકીન એટલે કે લાઇટ એન્ડ ફિટ નમકીન. વેફર્સનો ખજાનો, સાથે જ અલગ અલગ નમકીનના સ્વાદ માણો. સોયા સ્ટિક, ડાયટ ચિપ્સ, રતલામી સેવ, રોસ્ટેડ ચણા, રોસ્ટેડ પાપડ, ફુદીના બિંગો, ચાટપુરી, ગાર્લિક સેવ મમરા, સોયા ભેળ, સોયા સેવ, સાથે જ ઘણા બધા નવા નવા નમકીન આજે જ ટ્રાય કરો અને વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો 9327901567.